ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો, સોશિયલ મીડિયામાં ચાલી રહેલા ઘમાસાણ અને ગુજરાત સરકાર પર વિવિધ માધ્યમો દ્વારા દબાણ આવતા આખરે ખેડૂતોમાં આવનારા દિવસોમાં વધુ વિરોધ ઉદ્ભવે તે પહેલા ગુજરાતની ભાજપ સરકાર સફાળી જાગી ગઈ છે અને ગુજરાતના ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. આ વિષય પર વધુ વિગતે ચર્ચા કરીએ તો વાત જાણે એમ છે કે નજીકના દિવસોમાં જ પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ગુજરાત પ્રવાસ છે. તે પહેલાં માવઠાના કારણે ગુજરાતના ખેડૂતોની હાલત દયનીય બની છે. સાહેબશ્રી દ્વારા પાક વીમા લોન્ચ કરતી વખતે જે ઠાલા વચનો આપવામાં આવ્યા હતા.
પાક ખરાબ થઈ જાય અને કડા પડ્યા હોય તો વીમો પાકે અતિશય.
ઓગસ્ટના અંતમાં અસના વાવાઝોડું અને અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું તેનું સર્વે થઈ ગયા પછી સરકાર ભર નીંદરમાં હતી અને ફરીથી માવઠાએ ખેડૂતના પાકને આડો અવળો કરી નાખ્યો. ગુજરાતના ખેડૂતોમાં વ્યાપેલો આક્રોશ અને માનનીય પ્રધાનમંત્રીશ્રીના આગામી કાર્યક્રમને ધ્યાને રાખી કેબિનેટ મિટિંગમાં આજે ગુજરાતના 7 લાખથી વધુ ખેડૂતોને આવરી લેતું રાહત પેકેજ જાહેર કર્યું છે. સૌથી પહેલાં રાહત પેકેજની જાણકારી અને તેમાં કેટલીક બાબતોની અધુરાશ છે તે જાણીએ. ઓગસ્ટ મહિનામાં વરસેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનના કિસ્સામાં રાજ્ય સરકાર દ્વારા 20 જિલ્લાના 136 તાલુકાના 6062 ગામોના 7 લાખથી વધુ ખેડૂતોને સહાય આપવા કુલ 1419.62 કરોડની જાહેરાત કરી છે. તેમાંથી 1097.31 કરોડની રકમ એસડીઆરએફ હેઠળ અને 322.33 કરોડની રકમ રાજ્ય સરકારના બજેટમાંથી ચૂકવવામાં આવશે. સહાયના નિયમોની વાત કરીએ તો એસડીઆરએફના નિયમ પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેવા ખેડૂતને 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. બિન પિયત પાક માટે 11,000 પ્રતિ હેક્ટર અને પિયત પાક માટે 22,000 પ્રતિ હેક્ટર, બહુવર્ષાયુ બાગાયત પાક માટે 22,500 પ્રતિ હેક્ટર અને ઓછી જમીન ધારકતાના કિસ્સામાં 3500 રૂપિયા પ્રતિ હેક્ટર મળવાપાત્ર રહેશે. ખેડૂત મિત્રો, હકીકતમાં આ રાહત પેકેજની ગણતરી કરીએ તો ઘણા બધા જિલ્લા અને ઘણા બધા તાલુકાને તેમાં સમાવેશ કરવામાં આવેલ નથી. ત્યારબાદ હાલમાં થયેલા માવઠાથી ખેડૂતને વધુ નુકસાન થયું છે તે બાબતે સરકારે કોઈ સર્વે કે સહાયનો ઉલ્લેખ કર્યો નથી. સાથે સાથે હાલમાં ગુજરાતમાં ચાલી રહેલા વિરોધના વંટોળમાં બીજી મુખ્ય બાબતો જેમ કે ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્ન અને ઇકો સેન્સિટિવ ઝોનની જાહેરાત જેવા મુદ્દાઓ અને માવઠાથી નુકસાન પામેલા ખાસ દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ વગેરે માટે આંખ આડા કાન કર્યા છે. માત્ર સહાય પેકેજની વાત કરીએ તો પણ હેક્ટર દીઠ વધુમાં વધુ 22,000 રૂપિયા આપવાની જાહેરાત થઈ છે. સાથે સાથે આ રકમ ખેડૂતોની દિવાળી સુધારશે કે પછી અરજી અને વિવિધ ડોક્યુમેન્ટ એકઠા કરવામાં બગાડશે તેની પણ ચોખવટ કરવાની જરૂર હતી. ફરીથી ખેડૂતના ખેતરમાં કામગીરીનો વ્યસ્ત સમય છે, તેમના ભણી રહેલા સંતાનોના શાળા કોલેજના વેકેશન અને તહેવારોની સિઝન માથે આવી છે, ત્યારે ખેડૂતને અગાઉ બેંક ખાતામાં આવતી કિસાન સન્માન નિધિ સાથે જોડી અને આ સહાયની પ્રક્રિયાને સરળ બનાવાશે કે પછી ફરીથી ખેડૂતને નવી અરજી અને નવા નિયમો દેખાડી કતારમાં ઊભો કરવામાં આવશે, એ પણ જાહેરાત થઈ નથી. આશા રાખીએ છીએ કે ગુજરાતની સંવેદનશીલ સરકાર આ નિર્ણય સંવેદના રાખી અને લીધો હશે. માત્ર માનનીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાત પ્રવાસ પહેલાં લોલીપોપ આપવાની આ કોઈ સાજિશ નહીં હોય. ધન્યવાદ, નમસ્કાર.